સમગ્ર દેશમાં જરૂરિયાત પ્રમાણે સિત્તેર ટકા મીઠું કચ્છમાંથી નિકાસ થાય છે. સમગ્ર દેશમાં નમકની નિકાસમાં કચ્છ મોખરે છે, ત્યારે હવે દૂધ માટે જાણીતી બ્રાન્ડ અમૂલે પણ નમક માર્કેટમાં પણ એન્ટ્રી કરી છે. ભારત સરકારે સહકાર મંત્રાલય બનાવ્યું તેને ચાર વર્ષ થયા છે. ચોથા સ્થાપના દિવસની ઉજવણી અમૂલ ડેરી આણંદ ખાતે કરાઈ હતી. આ વર્ષે બે હજાર પચીસની આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે યોજાયેલા કાર્યક્રમમાં કચ્છમાં થતા નમકને વૈશ્વિક ઓળખ આપવા અને અગરિયાઓને મદદરૂપ થવાની દિશામાં મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે જેમ અમૂલ ડેરી દ્વારા સફેદ વસ્તુઓ જેવી કે દૂધ, દહીં, છાશનું ઉત્પાદન કરી બજારમાં વેચવામાં આવે છે, જેના કારણે માલધારીઓને ફાયદો થયો છે. મંડળીઓ બનાવી પશુપાલકો પાસે દૂધની ખરીદી કરી તેઓને પોષણક્ષમ ભાવ આપવામાં આવે છે, તેવી રીતે નમકની ખરીદી કરવી જોઈએ. તેઓએ સૂચન કર્યું હતું કે નાના અગરિયાઓ પાસેથી નમકની ખરીદી કરવામાં આવે, આ માટે મંડળીઓ બનાવવામાં આવે અને નમકની ખરીદી કરી પ્રોસેસ કરી અમૂલ દ્વારા જ બજારમાં વેચાણ કરવામાં આવે, જેના કારણે નાના અગરિયાઓને મદદ મળશે અને તેઓને તેમની મહેનતનું શ્રેષ્ઠ મૂલ્ય પ્રાપ્ત થશે. આ બાબતે સરહદ ડેરીના ચેરમેન અને અમૂલ ડેરીના વાઇસ ચેરમેન વલમજી હુંબલે વિગતો આપતા જણાવ્યું હતું કે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા તેઓને નમકની ખરીદીથી લઈ પ્રોસેસ સુધીની જવાબદારી સોંપવામાં આવી છે, જેમાં ખાસ કરીને સરહદ ડેરી દ્વારા નાના અગરિયાઓનો સંપર્ક કરી મંડળીઓ બનાવી કાચા નમકની ખરીદી કરવામાં આવશે અને આ નમકનું પ્રોસેસ કરી અમૂલના બ્રાન્ડથી વેચાણ કરવામાં આવશે. આગામી સમયમાં અગરિયાઓનો સંપર્ક કરવા સાથે પ્રોસેસ પ્લાન્ટ સહિતની કામગીરી કરવામાં આવશે તેવું તેમણે ઉમેર્યું હતું.